ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે નસવાડી ખાતે જનજાતીય ગૌરવ રથયાત્રાનું ભવ્ય સ્વાગત. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકારના આયોજનને હેઠળ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ રથયાત્રા રાજ્યના વિવિધ વિસ્તારોમાં ફરતી હતી. આ અંતર્ગત આજે રથયાત્રા નસવાડી ખાતે પહોંચતા સમગ્ર તાલુકામાં આનંદ અને ગૌરવનો માહોલ છવાઈ ગયો હતો. રથયાત્રા નસવાડી શહેરમાં પ્રવેશતા લોકોમાં ઉત્સાહની લહેર જોવા મળી હતી. રથમાં ભગવાન બિરસા મુંડાના આદર્શો, જીવન સંદેશ અને આદિજાતિ સમુદાયના ગૌરવપૂર્ણ ઇતિહાસનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નસવાડી ખાતે સ્થાનિક શાળા વિદ્યાર્થીઓ, સરકારી અધિકારીઓ, જનપ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત વક્તાઓએ જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ ભારતના આદિવાસી સમાજના ગૌરવ છે, જેમણે બ્રિટિશ શાસન સામે આદિવાસીઓના હક માટે અખંડ લડત આપી હતી. જેમની જન્મજયંતિ દિવસે દેશભરમાં જનજાતીય ગૌરવ દિન તરીકે ઉજવણી થાય છે, જે આદિજાતિ સમાજ માટે પ્રેરણારૂપ. રથયાત્રા દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, લોકગીતો તેમજ આદિવાસી નૃત્યો દ્વારા બિરસા મુંડાના સંઘર્ષ અને આદર્શોને ઉજાગર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું આયોજન આદિજાતિ વિકાસ વિભાગના માર્ગદર્શન હેઠળ સ્થાનિક તંત્ર, શૈક્ષણિક સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓના સહયોગથી સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.
તમામ ભાઈઓ, તાલીઓથી આપણે એમાં સ્વાગત કરીએ. બંને આપણા રાજ્ય.